નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સયાજીબાગમાં પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સયાજીબાગમાં પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. વડોદરામાં છેલ્લા બે ત્રણ દિવસથી ઉત્તર તરફથી ફૂંકાતા બર્ફીલા પવન તેમજ તાપમાનનો પારો ગગડતા શહેર ઠંડુગાર બન્યું છે. ત્યારે આજે ઉત્તર તરફથી તેર કિલોમીટરની ઝડપે ઠંડો પવન ફૂંકાતા સાથે વાદળિયા વાતાવરણ વચ્ચે શહેરમાં શીતલહેરને પગલે રાત્રિના માર્ગો સુમસામ જોવા મળ્યા હતા. તીવ્ર ઠંડીથી રક્ષણ મળે તે માટે કમાટીબાગના ઝૂ સત્તાધીશોએ પશુ પક્ષીઓના પિંજરાને ફરતે ગ્રીન નેટ લગાવાડ લગાડવાની સાથે હરણ, વાઘ, સિંહના પિંજરામાં ઘાસની ચાદર બનાવીને મૂકવામાં આવી છે. વડોદરામાં આજે વાદળિયા વાતાવરણ વચ્ચે ઉત્તર પૂર્વ તરફથી તેર કિલોમીટરની ઝડપે ઠંડો પવન ફૂંકાતા વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીના સપાટાથી લોકો ઠૂંઠવાયા હતા. જોકે તીવ્ર ઠંડીના ચમકારાના પગલે રાત્રે મોટાભાગના માર્ગો સુમસાન જોવા મળ્યા હતા. હવામાન વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ આજે મહત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ અને લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું. સવારે હવામાં ભેજનું પ્રમાણ છસો ને પિસ્તાળીસ ટકા છે, જ્યાં સાંજે સાડત્રીસ ટકા નોંધાયું. જોકે હજી ઠંડીનો ચમકારો વધે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. કમાટીબાગ ખાતે ઝૂ સત્તાધીશો દ્વારા પશુ પક્ષીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે પિંજરાની આજુબાજુ ગ્રીન નેટ લગાડવામાં આવી છે.
જી સર, જે રીતે દિવસે ને દિવસે ઠંડી વધતી જાય છે અને સામાન્ય જીવન જરૂરિયાત પણ ઠપ થઈ જાય છે, ત્યારે પ્રાણી સંગ્રહાલય છે જેમાં પક્ષીઓ કે પશુઓ, પ્રાણીઓ ઠંડીથી ઠૂંઠવાય છે, એના માટે તકેદારીના ભાગરૂપે શું વ્યવસ્થા કરવામાં?
નમસ્કાર, હું જણાવવા માગીશ કે વડોદરાના આપણા જે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં ઠંડીના ઘટતા તાપમાનથી ઠંડીના સિઝનલ મેજર્સ તરીકે પ્રાણી પક્ષીઓને ઠંડીથી પૂરતો બચાવ મળી રહે તે માટે તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. જેમાં ખાસ ધ્યાન દોરીએ તો વાંદરાઓ જે જે સેક્શનમાં અત્યારે મૂકવામાં આવ્યા છે ત્યાં રોજે તાપણાની વ્યવસ્થા કરવામાં આવે છે અને વાંદરાઓ જે છે તાપણા થકી ગરમી રાત્રિ સમય દરમિયાન મેળવી શકે છે. વાઘ, સિંહ, દીપડાના પિંજરાઓમાં આપણે હવે એમને નવીન પિંજરાઓમાં ત્રણ વર્ષ પહેલાં શિફ્ટ કરેલા છે, જ્યાં હવે આપણે તાપણાની જરૂરિયાત ન હોવાથી હવે આપણે એમને સૂકા કંતાનમાં સૂકું ઘાસનું ભૂસું ભરી અને તેને એક ગોદડા જેવું તૈયાર કરીને આપીએ છીએ કે જેના પર રાત્રિ દરમિયાન સૂઈ આરામ કરી અને તેઓ ગરમાવો મેળવી શકે છે. એવી જ રીતના જે શાકાહારી પ્રાણીઓ, જે હરણ, મૃગકુળના પ્રાણીઓ છે, એમને પિંજરામાં દર એક દિવસ છોડીને સારી એવી સંખ્યામાં સૂકું ઘાસ નાખવામાં આવે છે. સૂકું ઘાસ તેમને પથારી તરીકેનો ઉપયોગ થાય છે. એ સૂકું ઘાસ ખાય પણ છે, જેનાથી પણ એમને ગરમાવો મળે છે, પરંતુ વધુમાં એ સૂકા ઘાસમાં રાત્રિ સમય દરમિયાન આરામ કરીને પણ એ ગરમાવો મેળવે છે. પક્ષીઓની ખાસ અહીંયા વાત કરીશ તો પક્ષીઓનું જે શરીરનું તાપમાન હોય છે એ સ્તનધારી પ્રાણીઓ કરતાં પાંચ ડિગ્રી ઓસતન તાપમાન વધારે હોય છે. આપણું જનરલી સાડત્રીસ ડિગ્રી જે આપણું નોર્મલ બોડી ટેમ્પરેચર છે, જ્યાં પક્ષીઓનું બેતાલીસ ડિગ્રી બોડી ટેમ્પરેચર હોય છે. એટલે પક્ષીઓને સ્તનધારીઓ કરતાં ઠંડી વધારે એ લોકો ઝેલી શકે છે. તેમ છતાં આપણે પક્ષીઓની સુરક્ષાના રૂપે જે નાના પક્ષીઓ અને પોપટો છે ત્યાં તે જગ્યાએ આપણે ગ્રીન એગ્રોનેટના પડદા બંધાઈને તેમને રાત્રિ સમય દરમિયાન ઠંડીના ઠંડા પવનથી આપણે એમને સુરક્ષા આપીએ છીએ, સુરક્ષા મેળવી શકે છે. જે જળચર પક્ષીઓ છે એમને કોઈ પ્રકારે આની જરૂરિયાત હોતી નથી અને તે રીતના તે એ લોકો રાતવાસો જે છે એ ઝાડમાં ને એમાં કરી અને ત્યાં પોતે પોતાને ઠંડીથી તે લોકો સુરક્ષિત રાખી શકે તેમ છે. વધુમાં જણાવવાનું તો ઠંડી શરૂ થવાની સાથે જ આપણે પ્રાણી પક્ષીઓના ખોરાકમાં પણ ફેરફાર લાવીએ છીએ. સિઝનલ જે માં સિઝનમાં ઉપલબ્ધ ફળ ફળાદી શાકભાજીનો વાપર કરવામાં આવે છે. શાકાહારી પ્રાણીઓને દાણમાં ગોળ ભેળવીને આપવામાં આવે છે. ગોળ પણ જે સારો એવો ગરમાવાનો ઉપયોગ એ થાય છે. મધનો ઉમેરો ખોરાકમાં કરવામાં આવે છે, જે પણ ખૂબ પૌષ્ટિક વર્ધક અને ગરમાવો મેળવવું એવું એક ન્યુટ્રિટિવ ખોરાક છે. તો એવી જ રીતે આ તમામ પગલાં થકી પ્રાણીઓ પક્ષીઓની ઠંડીથી સુરક્ષા માટેના તમામ તકેદારીના પગલાં ઝૂ વિભાગ દ્વારા લેવામાં આવેલા છે.
આગામી દિવસમાં અત્યાર કરતાં વધારે ઠંડી વધે તો એના માટે કોઈ હીટર કે એવી કોઈ વ્યવસ્થા કરવામાં આવશે?
જો એવી ઠંડ એવા સંકેતો જો આવશે અને હવામાન વિભાગ તરફથી એવા જો સંકેતો કરવામાં આવશે તો ચોક્કસથી જરૂરિયાત મુજબના જે પણ પગલાં જરૂરી છે એ ભરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.